GIR સોમનાથના ઉનામાં કોંગ્રેસના અહેમદ પટેલે સભા સંબોધી હતી, જેમાં મોદી, ભાજપ અને અમિત શાહ પર આકરા પ્રહાર કર્યા હતા. અહેમદ પટેલે કહ્યું, મોદીનું વન સાઈડ ઈલુ ઈલુ છે, તેમને મિત્ર કહે છે અને મારા ઘરે જમે પણ મને ન જમાડે. લોકસભા ચૂંટણીને લઈ ભાજપ કોંગ્રેસ વચ્ચે ખરાખરીનો જંગ જામ્યો છે, ત્યારે જૂનાગઢ લોકસભા બેઠક પર કોંગ્રેસે પ્રચંડ પ્રચાર શરૂ કર્યો છે. કોંગ્રેસના દિગ્ગજ નેતા અહેમદ પટેલે ગીર સોમનાથના ઉનામાં સભા ગજવી હતી, જેમાં મોદી, અમિત શાહ અને ભાજપ પર આકરા પ્રહાર કર્યા હતા. અહેમદ પટેલે પ્રધાનમંત્રી પર નિશાન તાકતા કહ્યું કે મોદીજી કહે છે હું તેમનો મિત્ર છું, આ વન સાઈડ ઈલુ ઈલુ છે, તે મારા ઘરે એક વખત જમી પણ ગયા પણ તેને મને ન જમાડ્યો. અરે તે અડવાણીને ન જમાડે મને શું જમાડે? પટેલ અડવાણીને લઈ મોદી અને ભાજપને આડે હાથ લીધી હતી.
દિલ્હી આવ્યા ત્યારે કેટલાક પત્રકાર મિત્રોએ મને પૂછ્યું, યુવક કોંગ્રેસની રેલીમાં છ મહિના કદાચ થયા હશે, કે તમે તો સારી રીતે જાણો છો નરેન્દ્રભાઈને. મેં કીધું ખૂબ જ સારી રીતે જાણો છો. વન સાઈડ લવ છે અમારો, વન વે. એ દાવો કરે છે કે હું એમનો મિત્ર છું, મારે ત્યાં એકવાર જમ્યા છે, પણ મને ક્યારેય ચા પણ નથી પાઈને, જમાડ્યો પણ નથી. લાલકૃષ્ણ અડવાણીને નહીં જમાડ્યો તો મને ક્યાં જમાડવાનો? ગુરુઓની જે હાલત કરી છે લાલકૃષ્ણ અડવાણીજી, મુરલી મનોહર જોશીજી, થોડા દિવસ પહેલા જ મુરલી મનોહર જોશીજી પાસે હતો લગભગ.
અહેમદ પટેલે અમિત શાહ અને ભાજપને આડે હાથ લીધી અને કહ્યું, અમિત શાહ ગાંધીનગરમાં આતંકવાદની વાતો કરે છે, ખેડૂતો અને બેરોજગારો નહીં. પઠાણકોટ સહિત અનેક હુમલાને યાદ કરાવ્યા. એર સ્ટ્રાઇકનું નામ લીધા વિના જ કહ્યું કે કોંગ્રેસની સરકાર હતી ત્યારે સૈનિકોએ ઓગણીસો એકોતેરમાં પાકિસ્તાનના બે ટુકડા કર્યા હતા અને બાંગ્લાદેશ બન્યું હતું. પઠાણકોટ હુમલા અને અન્ય હુમલાને યાદ કરાવી પટેલે વધુ રકતીર છોડ્યા હતા.
શ્રી અમિત શાહ ગાંધીનગરમાં ભાષણ કરે રોજ. અરે ભાઈ, હિસાબ તો આપ, ખેડૂતોનું શું થયું, બહેનોનું શું થયું, વાયદા કર્યા હતા એનું શું થયું, બેરોજગારી બે કરોડ રોજગારી આપવાની વાત કરી હતી એનું શું થયું, પંદર લાખનું શું થયું, એ વાત કરવી નથી. અને એમ કહે છે કે આ કોંગ્રેસની સરકાર નબળી સરકાર છે, આતંકવાદીઓ સાથે ઈલું ઈલું કરે છે. અલા ભાઈ, તમે અમે ઈલું ઈલું ને તમે તો બીલું બીલું જે કંઈ કરો છો બધા સારી રીતે જાણે છે. આતંકવાદ તો તમારો ટ્રેક રેકોર્ડ તો જુઓ, પાંચ વર્ષમાં આપણા એટલા બધા જવાનો અને સૈનિકો એ શહાદત વરી છે આમની ખોટી નીતિને કારણે. હવે અમારો ટ્રેક રેકોર્ડ તો સામે છે. તમારી જેમ અમે આતંકવાદીઓને ગંડાર સુધી છોડી નહોતા આવ્યા, અને તમારો વિદેશ મંત્રી જઈને જાતે છોડીને આવ્યો હતો. મસૂદ અઝહરને કોણ છોડીને આવ્યો હતો? ખૂંખાર આતંકવાદી, જેમણે આપણે પાર્લામેન્ટ પર હુમલો કર્યો, અત્યારે આપણા ચુમ્માલીસ જવાનોને શહીદ કર્યા. તમારો આતંકવાદની સામેની લડાઈ તો આ પ્રકારની છે. પઠાણકોટમાં હુમલા થયા, ક્યાં ક્યાં નથી થયા એમના રાજમાં? પઠાણકોટમાં હુમલા થયા તો ત્યાંથી આઈએસઆઈ વાળાને આપણે ત્યાં તપાસ કરવા માટે લઈને આવી ગયા. શાના માટે કરવું જોઈએ ભાઈ? હા, અને અમારો કોઈ પ્રાઇમ મિનિસ્ટર ત્યાં કઈ ગયો નથી. એમ તો વગર આમંત્રણે માય શ્રી નરેન્દ્ર મોદી ત્યાં આગળ નવાઝ શરીફને ઘેરે જઈને બિરયાની ખાઈને આવી ગયા હતા. કોણે બોલાવ્યા હતા વગર આમંત્રણે? એમની સોગંદ વિધિમાં નવાઝ શરીફને બોલાવ્યા હતા. અરે, આતંકવાદની સામે, પાકિસ્તાનની સામે તો કોંગ્રેસ પાર્ટી અને આપણા જવાનો જે છે એ લડ્યા છે. પાકિસ્તાનની આપણી સામે શું વિશ્વાસ? એની સાથે શાના માટે કોંગ્રેસ એલું એલું કરે? ઓગણીસો પાસઠ અને ઓગણીસો એકોતેરમાં જે લડાઈ થઈ હતી, તમને બધાને યાદ છે? બાંગ્લાદેશને આઝાદ કર્યું અને પાકિસ્તાનના બે ટુકડા કરીને ફેંકી દીધા હતા. પાકિસ્તાનને શું વિશ્વાસ છે આપણી સામે? અને આપણી જે કંઈક સ્પર્ધા છે એ તો ચીન અને જાપાન સામે છે. ભૂતકાળ અથવા તો વર્તમાન ભલે પશ્ચિમનો રહ્યો હશે, એટલે કે અમેરિકા.
અબ્દુલ પઠાણ સાથે Live Gujarat News, ઉના.